જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ રસોઈમાં તમે બધાનું સ્વાગત છે. આજે આપણે એક ન્યૂ રેસીપી શીખશું. અત્યારે હિંડોળા ચાલે છે, શ્રાવણ મહિનો છે અને રક્ષાબંધન આવે છે, એટલે આપણે આ સ્વીટ્સ છે આપણે ઠાકોરજીને પણ જમાડી શકાય, રક્ષાબંધનમાં પણ બનાવી શકાય એવી સ્વીટ છે. એ આપણે ગુલાબજાંબુ બનાવીશું અને એકદમ પણ ઓછા ખર્ચે બનાવીશું. આ તમે ઘરે બનાવશો તો એકદમ તમને ઓછા ખર્ચે બનશે. અને આપણે હવે બનાવીએ, ચલો સ્ટાર્ટ કરીએ. ચલો આપણે ગુલાબજાંબુ માટે ચાસણી બનાવીશું. એમાં મેં એક લોટો પાણી લીધું છે અને એમાં હવે આપણે ખાંડ નાખીશું. પોણા ત્રણસો જેટલી મેં ખાંડ લઈશું આપણે. હવે આપણે એમાં નાખીશું અને પછી આપણે એને હલાવીશું. આને આપણે ગુલાબજાંબુ માટે ચાસણી કરવાની નથી હોતી, એને આપણે થોડું ઉકાળવા દેવાના, ત્રણ ચાર ઉભરા આવે એટલું ત્યાં સુધી જ ઉકાળવા દેવાનું. આપણે એને તારની ચાસણી થાય એવું કરવાનું નથી. આપણે ગુલાબજાંબુ માટે બનાવવા માટે મેં દૂધનો પાવડર લીધો છે પંચોતેર ગ્રામ. આપણે લઈ લઈશું કથરોટમાં. સો ગ્રામ મેદો લીધો છે મેં, આપણે એ નાખી દઈશું. મિલ્ક પાવડર તમે ગમે તે લઈ શકો છો. એક ચમચી મેં સોજી લીધો છે. બેકિંગ સોડા મેં એક નાની એક નાની ચમચી લીધી છે, હાફ. બેકિંગ પાવડર મેં એક નાની ચમચી એક પાવડર લીધો છે બેકિંગ પાવડરનો. આપણે ઘી મોવણ આપશું ત્રણથી ચાર ચમચી. ધીમે ધીમે આપણે મસળતા જઈશું અને નાખતા જઈશું. બેથી ત્રણ ચમચી જેટલું નાખું. હવે આપણે બધું મસળી લઈશું. શુદ્ધ ઘી લીધું છે આપણે. એકદમ મિક્સ કરી દેવું ઘીને બધું આપણે મસળી દઈશું, બધું જ મિક્સ કરી લઈશું, જેથી ઘી બધું એની અંદર બધું મિશ્રણ થઈ જાય એનું. હવે આપણે દૂધ લઈશું જોઈતા પ્રમાણમાં, લોટ બંધાય લોટ બાંધવામાં જેટલી જરૂર પડે ગુલાબ જાંબુનો એટલું આપણે લઈશું. થોડું ઢીલું રાખવું, જેથી આપણે એની ગોટીઓ વાળીએ તો એની અંદર ગ્રીસ ના પડે, તૂટીના તિરાડો ના પડે, એટલા માટે થોડી લૂઝ હશે તો સરસ એકદમ સ્મૂથ થશે. એને આપણે બહુ જ મસળવાનું લોટને એકદમ મિક્સ અને બહુ જ મસળવાનું. આપણે આવી રીતે મસળશું. હવે આપણે એના લુવા આપણે એની ગુલ્લા કરશું ગોળ. એને ગુલ્લા કરી અને આપણે રાઉન્ડ શેપમાં ગોટીઓ વાળશું. આપણે એકદમ હાથેથી એકદમ રાઉન્ડ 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 કંઈ સ્મૂથ કરવી. આવી રીતે એક સરખી એક માપમાં આપણે આવી રીતે બધી ગોટીઓ વાળી લઈશું. મેગી આ ચાસણી આપણી રેડી થઈ ગઈ છે. હવે આપણે એની અંદર કેસર નાખશું અને એલચીના દાણા નાખશું અને પછી થોડીક વાર માટે આપણે ઉકળવા દઈશું. હવે આપણે ઘી ગરમ મૂકશું. હવે આપણે એને હલાવી દીધું આપણે ચાસણીને. એક બાજુ આપણે ઘી પણ ગરમ મૂકી દીધું છે. આપણા ચાસણી ઉકળી દેવાઈ છે. મેં ઘી અગાઉથી ગરમ મૂકી દીધું હતું. હવે આપણે અંદર ગોટી નાખવા માંડ્યા. આપણે બધી જેટલી સમાય એટલી આપણે સમાઈ દઈશું. ઘી ગરમ થઈ ગયું સરખું એવું. અંદર નાખશું એટલે આપણે જે ગોટી નાખશું એટલે ગુલાબ જાંબુની ગોટી ફૂલાશે અને મોટી બનશે સાઈઝમાં. આપણે બે સેકન્ડ માટે એને હલાવીશું નહીં. હવે હલાવીશું આપણે એને.
આવી રીતે આપણે ફેરવતા રહીશું. આછો ગુલાબી કલરનો થાય ત્યાં સુધી આપણે એને ચીડવશું. આપણે હલાવતા રહીશું. એકદમ ચડવા દઈશું સરસ મજાના. આપણા બધા ગુલાબ જાંબુ રેડી થયા છે, તરી લીધા છે. હવે આપણે ચાસણીમાં નાખશું. આપણી જે ચાસણી રેડી હતી એમાં હવે આપણે એની અંદર પલળવા દઈશું. પછી આપણે પીરસશું, મહારાજને પછી જમાડશું. ચાસણીમાં આવી રીતે આપણે એક કલાક માટે પલાળવા દઈશું. આપણા ગુલાબ જાંબુ રેડી થઈ ગયા છે. આપણે મહારાજને ધરાઈશું. મસ્ત સોફ્ટ થયા છે. એ મહારાજ મારા વાલા, ગુલાબ જાંબુ જમો મારા વાલા. ગુલાબ જાંબુ, પરોઠા, પુલાવ, શાક જમજો મારા વાલા, પ્રેમથી જમાડું તમને.